શિક્ષણ જગતને શરમાવે તેવી ઘટના સામે આવી. શિક્ષણ જગતને લજાવતી ઘટના છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. દ્રશ્યમાં તમે જોઈ રહ્યા છો તે વાયરલ વિડીયો દ્રશ્યના છે. maa_ashapura_news channel આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. પ્રાથમિક શાળાના શિક્ષકો વચ્ચે મારામારી. ખેડાની નડિયાદ તાલુકાની સોડપુર પ્રાથમિક શાળામાં આચાર્ય પર હુમલો. શાળાના અન્ય શિક્ષકોએ ભેગા મળીને જ આચાર્ય પર કર્યો હુમલો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. પ્રાથમિક શાળાના 6 શિક્ષકોએ આચાર્ય પર હુમલો કરી માર માર્યો. 6 શિક્ષકોએ આચાર્ય સાથે ધક્કામુક્કી કરી, ઝપાઝપી કરી લાફા માર્યા. ચાલુ શાળાએ વિદ્યાર્થીઓની હાજરીમાં શિક્ષકોએ આચાર્યને માર માર્યો. ચાલુ શાળાએ મોબાઈલ ઉપયોગ કરતા શિક્ષકને મોબાઈલ મૂકી દેવાનું કહેતા શિક્ષકો ઉશ્કેરાઈ જઈ હુમલો કર્યો અને અન્ય શિક્ષકોને બોલાવી લીધા. વાંચન, લેખન અને ગણનમાં શિક્ષકોની નબળી કામગીરીને કારણે આચાર્યએ શિક્ષકોને ટોકતા શિક્ષકો આચાર્ય ઉપર વિરોધ થઈ ગુસ્સે ભરાયા હતા. સમગ્ર ઘટનાને લઈને આચાર્ય દ્વારા ચકલાસી પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરાઈ. Story report by Nandlal Bhanushali.